જય ગજાનંદ, જય માતાજી. ઘણા લોકો, ઘણા ભક્તો પ્રશ્ન કરે છે, ઘણા યજમાનો કહે છે કે દાદા, અમે નિત્ય ઘરે yagna કઈ રીતે કરી શકીએ, કઈ રીતે આહુતિ આપી શકીએ? તો ખરેખર એક આ પ્રેરણાદાયી વસ્તુ છે. જો તમે નિત્ય yagna કરતા હોય તો તમારા જીવનની અંદરથી દરિદ્રતા દૂર થશે અને દરેક હિન્દુ સનાતનીએ નિત્ય yagna કરવો જોઈએ. કારણ કે આપણા વેદ ધર્મની અંદર, ગીતાજીની અંદર ભગવાને કીધું છે, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પસમ્યન્નમ ચતુર્વિધમ. પ્રાણી માત્રની અંદર ભગવાન નારાયણનો વાસ છે અને નારાયણ સુધી પહોંચવા માટે સરળ રસ્તો છે વિપ્રાણામ ભોજનેન હોમે. એક અગ્નિની અંદર તમે આહુતિ આપો ત્યારે ભગવાન તૃપ્ત થાય છે. તો તમારે રોજે જો yagna કરવો હોય તમારા ઘરની અંદર, તો તમારે આ સાત આહુતિ તમારા ઘરની અંદર રોજે આપવી જોઈએ. એક એક મંત્રની આહુતિ તમે તમારી શક્તિ પ્રમાણે આપી શકો છો. 11, 21, 27, 108. કયા સાત મંત્ર છે જેની આહુતિ તમારે આપવી જોઈએ? ઓમ ગંગણપતયે નમઃ, ઓમ એંગ્રીં ક્લીમ ચામુંડા વિચ્ચે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ કુરુ ફટ સ્વાહા, ઓમ હ્રીમ બ્રહ્મણે નમઃ, ઓમ હ્રીમ મહાવિષ્ણવે નમઃ, ઓમ હ્રીમ મહારુદ્રાય નમઃ. આ સાત મંત્રથી તમે તમારા ઘરની અંદર રોજે આહુતિ નિત્ય yagna કરી શકો છો. જય ગજાનન, જય માતાજી.